હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં જોઈશું ઘરના મંદિર માટેનો પડદો. તો તેના માટે મેં અહીંયા કાપડ, અસ્તર, નાની મોટી ગોટાપટ્ટી લેસ ગોલ્ડન કલરની અને ગોલ્ડન કલરના ફ્લાવર્સ લીધા છે ડેકોરેશન માટે. કાપડ અને અસ્તર સાથે સિલાઈ કરી દીધેલી છે. તેની લંબાઈ છે પચીસ ઇંચ અને પહોળાઈ છે તેત્રીસ ઇંચ. તમારે તમારા મંદિરના માપ પ્રમાણે લેવાની રહેશે લંબાઈ અને પહોળાઈ. જે લંબાઈ હોય તેમાં બેથી અઢી ઇંચ એડ કરવાના નેફા માટે. હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. અને જો તમને ફ્રીલ ના બનાવવી હોય તો તમે જે છેક થી મંદિરનો જે ઉપરનો ભાગથી છેક પાયા સુધીનું માપ તમે લઈ શકો છો. ફ્રીલ બનાવવા માટેની લંબાઈ છે આઠ ઇંચ અને તેના માટેનું થોડું વધારે કાપડ જોઈશે. જે આપણે પહોળાઈનું માપ લીધેલું હતું તેના કરતાં ડબલ, કારણ કે આપણે નીચે પ્લેટ આવશે એના માટે. અને જો તમારે આવી રીતની ફ્રીલ બનાવવાની હોય તો મંદિરના જે પાયા હોય ત્યાંથી માપ લેવાનું હોય છે અને તેના માપ કરતાં ચાર ઇંચ વધારે તમારે લેવાનું હોય છે અને કેટલી લંબાઈની ફ્રીલ રાખવાની હોય છે તે પ્રમાણે માપ લેવાનું હોય છે. આપણે અહીં સાથીઓ કરવાનું માપ લીધેલું છે, કાપડનું સેન્ટર કરવાનું છે. જ્યાં સેન્ટર આવે ત્યાં ચોકથી નિશાની કરી દેવાની, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને સેન્ટરમાંથી પાંચ પાંચ ઇંચનું માર્કિંગ કરવાનું. જે રીતે આપણે સાથીઓ બનાવે છે એવી રીતના સાથીઓનું નિશાન કરી દેવાનું પાંચ પાંચ ઇંચનું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કેવી રીતના માપ લઉં છું. આવી રીતના માપ લઈને પાંચ પાંચ ઇંચનું માર્કિંગ કરી દેવાનું, ચોકથી ચોકથી લાઈન ડ્રો કરી દેવી. પછીથી આપણે જે ફ્રીલ માટેનું કાપડ કટિંગ કર્યું હતું ત્યાં આગળ આપણે એક સાઈડે નાની પટ્ટીને ડબલ ફોલ્ડ કરીને સિલાઈ કરી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી આપણે ગોટાપટ્ટી લેસ મૂકીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, મેં અહીંયા આગળ પહોળી પટ્ટીની ગોટાપટ્ટી લેસ લીધેલી છે. ગોટાપટ્ટીની એક બાજુ સિલાઈ થઈ ગઈ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે બીજી બાજુ પણ એવી રીતના સિલાઈ કરી દેવાની છે એની ઉપર જ. આવી રીતના કરવાથી એકદમ સરસ ફિનિશિંગવાળી ગોટાપટ્ટી લેસ તૈયાર થશે. પછીથી આપણે બીજી ગોટાપટ્ટી પાતળી પટ્ટી લગાવવા માટે આવી રીતના બબ્બે ઇંચનું માર્કિંગ કરી લેવું, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને ચોકની મદદથી અને સ્કેલની મદદથી એક લાંબી લાઈન ડ્રો કરવી અને એની ઉપર જ પાતળી ગોટાપટ્ટી લેસ લગાવવી. તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતના કરવાથી એકદમ સરખી એક સરખી ગોટાપટ્ટી લેસ લાગશે.
બીજી પણ આવી રીતના ગોટાપટ્ટી લેસ લગાવી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ગોટાપટ્ટી લેસ લગાવી દીધા પછી આપણે પ્લેટ લેવાની છે, એટલે ચપટો લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના બે ત્રણ ચપટી લઈને અને એની ઉપર સિલાઈ કરવાની છે અને અડધા ઇંચનું માર્જિન છોડીને સિલાઈ કરવાની રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને કાપડના હિસાબ પ્રમાણમાં નાની મોટી પ્લેટ લઈ શકાય છે. પછીથી જે આપણે કાપડ પહેલાં તૈયાર કરેલું હતું અસ્તર મૂકીને, પછી આવી રીતના ફ્રીલને જોઈન્ટ કરીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, બે છત્તા ભાગ છે અને બે ઊંધા ભાગ છે, તો ઊંધી સાઈડે આપણે સિલાઈ કરવાની રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ફ્રીલ જોઈન કર્યા પછી આવી રીતના સાઈડમાં પટ્ટી વાળીને સિલાઈ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, બંને સાઈડે સિલાઈ કરવાની છે અને સૌથી ઉપરના ભાગે પણ આપણે સિલાઈ કરી દઈશું. ત્રણેય બાજુ પટ્ટીવાળીને સિલાઈ કરી દીધેલી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે સૌથી ઉપરના ભાગે આપણે નેફો કરવાનો છે દોરી પાસ કરવા માટે. તો આવી રીતના પટ્ટી વાળીને એની ઉપર સિલાઈ કરવાની છે. તો આવી રીતના કરવાથી એકદમ સરસ ફિનિશિંગવાળો પડદો તૈયાર થશે. આપણે જે સાથીઓ બનાવવા માટે સેન્ટરમાં માર્ક કરેલું હતું ચોકથી અને પાંચ પાંચ ઇંચનું માર્ક કરેલું હતું, એની પર જ આપણે ગોટાપટ્ટી લેસ લગાવવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, જે પાંચ ઇંચનું માર્ક કર્યું હતું આડી લાઈન પર, ત્યાંથી જ ગોટાપટ્ટી લેસ લગાવવાની છે અને ફરી જે પાંચ ઇંચનું માર્ક આવ્યું છે ત્યાં આગળ ગોટાપટ્ટી લેસ લગાવવાની છે અને ત્યાંથી જ આપણે આવી રીતના ક્રોસ આંગળીથી આવી રીતના મૂકીને અને પટ્ટીને ક્રોસ કરવાની છે. અને જે ફરીથી પાંચ ઇંચનું માર્ક કર્યું હતું ત્યાં સીધી લાઈન પર ગોટાપટ્ટી લેસ મૂકીને ઉપર સિલાઈ કરવાની રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જ્યાં એન્ડમાં આપણે પટ્ટીને ફોલ્ડ કરીને સિલાઈ કરવાની છે અને ફરીથી આખામાં સાઈડમાં સિલાઈ કરી દેવાની છે, એટલે બંને સાઈડે સિલાઈ તૈયાર થઈ ગઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એવી જ રીતના બીજી સાઈડે પણ જે આપણે પાંચ પાંચ ઇંચનું માર્કિંગ કર્યું હતું ત્યાં આગળ ગોટાપટ્ટી લેસ સિલાઈ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળો સાથીઓ તૈયાર થઈ ગયો છે. પછીથી ગોલ્ડન કલરના ફ્લાવર મૂકીશું. તમે જોઈ શકો છો, ગોલ્ડન કલરના ફ્લાવર એટેચ થઈ ગયા છે અને નેફા આગળ પણ મેં ગોલ્ડન કલરની લેસ એટેચ કરી છે અને જે આપણે ફ્રીલ બનાવી હતી ત્યાં આગળ પણ ગોલ્ડન કલરની લેસ એટેચ કરી છે. વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને કોમેન્ટ કરી દેજો અને છેક સુધી વીડિયો જોયો તેના માટે thank you.